એ રણ કેવું હોય? યુગોથી ધીખેલું. યુગો આપણે એમ પણ કહી શકીએ કે આટલા યુગો, પણ જ્યારે યુગોથી કહીએ ત્યારે અમાપ યુગો એમાં આવે. એવા યુગોથી જે ધીખેલું, તમે જો ક્રિયાપદો જુઓ, દીખવું, ધીખેલું, યુગોથી ધીખેલા પ્રખર સહરાની તરસતી. વર્ણન શું કરવું છે? મારી વિનંતી કે આવી ઋતુમાં જરા હૃદયને શાતા પમાડે એ હું નથી લઈને આવ્યો. પૂર્ણચંદ ગુપ્તા સાહેબે એમ કહ્યું કે જેને કવિતા લખવી હોય એને એક હજાર કવિતા તો ઓછામાં ઓછી વાંચેલી હોવી જોઈએ. મેં કવિતા તો વાંચેલી છે, પણ જ્યારે એમણે કહ્યું ત્યારથી માંડીને ગણતરી કરું તો એક હજાર કવિતા વાંચવાનું મારું પૂરું થયું નથી. એટલે માફ કરજો, આજે હું કવિતા લઈને નથી આવ્યો. એટલી વાત સાથે હું મારી વાત પૂરું કરું પૂરી કરું અને એમને મેં
અહીંયા ઉદ્બોધન કર્યું છે. ખૂબ ખૂબ આભાર આપનો પ્રાગજીભાઈ સાહેબ. અને આ પ્રસંગે લાગણીઓનું ગીત, આંખોમાં વસેલા શમણાઓનું ગીત રજૂ કરવા માટે વિનંતી કરીશ શ્રી રામજીભાઈ ખેરોલિયાને. તાળીઓના વિવેક સાથે અમને આવકારીએ શ્રી રામજીભાઈ ખેરોલિયા.
રામચંદ્ર પટેલ.
સંભળાશે, બોલો.
કોઈ ઋતુ નથી આમાં. હરી ચબૂતરે જઈ નજર અમારી તરત પાછી વળી. ચબૂતરે જઈ નજર અમારી તરત પાછી વળી. ગટમાં વાગે ગોડાલિયું, ગટનારું વાગે ઢોલ. ગટમાં વાગે ગોડાલિયું, ગટનારું વાગે ઢોલ. ચડી રવાડે સરખી સૈયર બોલે ઝીણા બોલ. સુનકારે સો લાઈ સાતી ભીતરથી ખરભરી, ગમખો કોરો કટ ઓઢણી કંસારે ઝરહરી. સાવ અચાનક અટક્યા પગલા હું તો થઈ ગઈ ન્યાલ. સાવ અચાનક.
કપાયેલો પતંગ પકડવા ચડ્યો વૃક્ષ પર. કેસલો કપાયેલો પતંગ પકડવા ચડ્યો વૃક્ષ પર. બે ત્રણ ધાબા છોડી, બે ત્રણ ધાબા છોડી એક ધાબે દ્રશ્ય દેખી, એક ધાબે દ્રશ્ય દેખી નજર ખોડાઈ ગઈ. એક ધાબે દ્રશ્ય દેખી નજર ખોડાઈ ગઈ. કાગવાસ કાગવાસ. પતંગ છોડી પ્રતીક્ષા હતી, પતંગ છોડી પ્રતીક્ષા હતી હવે એકાંત થવાની. પ્રતીક્ષા હતી હવે એકાંત થવાની. તાલાવેલીની ક્ષણ પસાર, તાલાવેલીની ક્ષણ પસાર, ધાબાને દરવાજો ભીડાતા જ, ધાબાનો દરવાજો ભીડાતા જ તે બની ગયો કપિરાજ.
પહેલાં તો મારે વચ્ચે એક મિનિટ હો, અરવિંદભાઈને અભિનંદન આપવા છે કે એમનું ગુજરાત ગુજરાત લેવલે એક સમાજ દ્વારા શું ગાણું, હૈયા કુંજે ગુંજે મધુરું ગાણું, હૈયા કુંજે ગુંજે મધુરું ગાણું, સ્નેહના ભીના ટશિયા ફૂટ્યા, અંતઃ મન શરમાણું, મનના માણીગરે આલિંગી હૃદયે ચોંપી દીધી, મનના માણીગરે આલિંગી હૃદયે ચોંપી દીધી, રોમ રોમ રણકાર ઉઠ્યો ને વિહવળ મુજને કીધી. દેહ વિંધાઈ, દેહ વિંધાઈ નાભી મધ્યે વેદના શીળી મીઠી, દેહ વિંધાઈ નાભી મધ્યે વેદના શીળી મીઠી, આડી અવળી આંટી ભીષ્મા તન મારું ભીંસાણું, હૈયા કુંજે કુંજે મધુરું ગાણું.
છે. કાલે જ રચાઈ છે. પંખી. ઓચિંતું ડાળ પર પંખી આવીને ટહુકા કરે છે. ઓચિંતું ડાળ પર પંખી આવીને ટહુકા કરે છે, મલક્યા કરે છે. પાણી ભરેલું છે તો એ બોલ્યા કરે છે. પંખીની પોતાની મસ્તાની દુનિયામાં જોયા કરું છું. આપણી તો આંખોમાં તરસ છે, આપણી તો આંખોમાં તરસ છે. પંખીનો બોલવાનો અવાજ સુંદર મજાનો. પંખીની બોલી મટ મીઠી લાગે તો એ ધરતીમાં પ્રેમની વાણી જાગે. પ્રકૃતિની ગોદમાં વૃક્ષોની માયાની મોજ છે.
આદરણીય ભરતજીભાઈ, એક ગીત રજૂ કરું.
સમજણ ફેર. આ સમજણ ગેરસમજણની વાતોને જડાવવા માટે તો હંસરાજભાઈને આ વેડાભૂત લખવું પડ્યું, આવડી મોટી નવલકથા લખવી પડી. પરમ દિવસે એક બેઠકે વાંચી ગયો હું
હા
અને સરસ એના વિશે કેશુભાઈ દેસાઈએ કલા વિમર્શમાં બહુ પ્રાસંગિક અને ટુ the point વિવેચન કર્યું છે. વાંચવા જેવી નવલકથા છે. અને કેશુભાઈએ તો એમ પણ કીધું, એક લીટી મને ગમી કે આ ટેકનિકલ યુગમાં, આ આ ડિજિટલ યુગમાં આવડી મોટી નવલકથા લખવાની લખવાની સૂઝે કોને? અને એ હંસરાજભાઈને સૂઝ્યું ને અમારી પંગતમાં બેસી ગયા એમ મને આનંદ છે. તો કેશુભાઈ ઉલ્લેખ કર્યો છે, મારો પણ રાજીપો. હાલ જીવ સમજણના સેતુબંધ બાંધીએ, હાલ જીવ સમજણના સેતુબંધ બાંધીએ, સમજણના સેતુબંધ સાધીએ, અંદરના ઓરડાના થયા કમાડ બંધ, અંદરના ઓરડાના થયા કમાડ બંધ, ભીતરની ઉઠેલી આંધીએ, હાલ જીવ સમજણના સેતુબંધ બાંધીએ.
હા
અંદરના ઓરડાના થયા કમાડ બંધ, ક્યાંક ભીતરમાં ઉઠેલી આંધીએ, હાલ જીવ સમજણના સેતુબંધ બાંધીએ. માથે દેખાતી આભલાની છતને, માથે દેખાતી આભલાની છતને આશરાનું સુખ માની બેઠા, માથે દેખાતી આભલાની છતને આશરાનું સુખ માની બેઠા, અને ના શબરીની શ્રદ્ધાનો છાંટોય જરાય.
વાક્ય સાંભળ્યું છે. પહેલાં બે, એક તો મિસ એ થઈ ગઈ મને. આ કાવ્ય છે, હું કવિ નથી, પહેલાં કહી દઉં, છંદબદ્ધ કશું એ નથી. એક ઉર્મિઓ જે નીકળી વરસાદમાં, એ ઉર્મિઓ આપની સમક્ષ રજૂ કરવાની તક લઉં છું. એક છત્રી નીચે સંતાયા હતા, તન સાથે મન ભીંજાયા હતા. એક છત્રી નીચે સંતાયા હતા, તન સાથે મન ભીંજાયા હતા. ધરા પિયુ મિલનથી મહેકી હતી, ધરા પિયુ મિલનથી મહેકી હતી, તું શરમાઈને મને વળગી હતી. હૈયે લાગણી થોડી વિસ્તરી હતી, આમ પ્રીત આપણી મોહરી હતી. હૈયે લાગણી થોડી વિસ્તરી હતી. આ સાથે જગ્યાના ઈરાદા હતા બુલંદ સથવારા. ઈશે પણ ખૂબ.
મેળો ત્યારે એમનું એક વાદ્ય છે ઢોલ, કે જે દાખલા તરીકે બુંગીયો ઢોલ વાગે તો શૌર્યતા બતાવે, અને આ ધમસડીયો ઢોલ વાગે.
મહુડો મોહર્યો ને ઢોલ ઢમસડિયો વાગ્યો, મહુડો મોહર્યો ને ઢોલ ઢમસડિયો વાગ્યો, ઢમ ઢમા ઢમ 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 ઢમા ઢમ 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 રે ઢોલ ઢમસડિયો વાગ્યો. ફાગણ ફૂટ્યો ને વગરે કેસુરો મેકાયો, ફાગણ ફૂટ્યો ને વગરે કેસુરો મેકાયો, રૂદો ડોલ્યો ને મનરે મોરલો ગેકાયો રે ઢોલ ઢમસડિયો વાગ્યો. ફૂલ પાંદ ભાતવાળો લાલ હારલો લઈ આલો, સોળ હાથનો સારણો ને જોડે જોડ ઝૂલણીની લઈ આલો રે ઢોલ ઢમસડિયો વાગ્યો. મહુડો મોર્યો ને ઢોલ ઢમસડિયો વાગ્યો. ચાંદીના કરલો ને તોરો પગમો સોહાવું, ચાંદીનો કરલો તોરો પગમો સોહાવું, આંગળીએ અંગૂઠિયાની લેર્યું લેવરાવું રે ઢોલ ઢમસડિયો વાગ્યો. હાથી તે દાંતના સુર બલયો પહેરાવો, હાથી તે દાંતના સુર બલયો પહેરાવો, કાવરિયા હાથ બંધ કાંડે રે ખમકાવો રે ઢોલ ઢમસડિયો વાગ્યો.
ભલે કહેતા ફરે તમને ઘણી વસૂલાત બાકી છે, ભલે કહેતા ફરે તમને ઘણી વસૂલાત બાકી છે, છતાં ન હારજો હિંમત, છતાં ન હારજો હિંમત, જરાસી રાત બાકી છે. બધી તે બધી તે સાંભળી વાતો અમારા મસ્ત જીવનની, બધી તે સાંભળી વાતો અમારા મસ્ત જીવનની, હવે તું ધ્યાનથી સાંભળ મુદ્દાની વાત બાકી છે. નથી હું વાયદે જૂઠો સજા દે કેમ તું આજે, નથી હું વાયદે જૂઠો સજા દે કેમ તું આજે, કહે છે કેમ એવું કે હજી આઘાત બાકી છે. કહી સામાન્ય દુઃખની વાત ત્યાં આવી ગયા આંસુ, કહી સામાન્ય દુઃખની વાત ત્યાં આવી ગયા આંસુ, કઠણ તું કાળજું કરજે ખરી રજૂઆત બાકી છે. અંધારી અમાસી લખ્યું, પણ અમાસીમાં નથી જામતું એટલે અંધારી લખ્યું છે, એની જગ્યાએ બીજો શબ્દ જરૂર છે. અંધારી રાત મેં તારા ગણીને માંડ વિતાવી, અંધારી રાત મેં તારા ગણીને માંડ વિતાવી, અમર છે આસ દિલમાં એ હજી પ્રભાત બાકી છે. અરે એ અરે એ સંતને છંછેડવું ભારે પડી જાશે, અરે એ સંતને છંછેડવું ભારે પડી જાશે, રહેજે સાબદો સુરવીર પ્રત્યાઘાત બાકી છે. બસ.
મેં એક મારી રીતે લખેલું હતું, એમાં સાહેબને બતાવ્યું હતું, સાહેબે થોડા સુધારા કરી આપ્યા હતા, એટલે આ થયું છે.
સારી.
પણ મને હિંમત નથી ચાલતી કે.
ના, સારું છે, રચના સારી છે.
સવારે આથમતા સપનામાં ઉગી, કોઈ સવારે આથમતા સપનામાં ઉગી લીલું લીલું પ્રાણ ભરેલું મનગમતું જંગલ આવે તો. કોઈ સવારે આથમતા સપનામાં ઉગી લીલું લીલું પ્રાણ ભરેલું મનગમતું જંગલ આવે તો. કોઈ સવારે ધુમ્મસને આગે હડસેલી ઝળહળતા દીવાઓ પેઠી કિરણોના અંજળ આવે તો. વર્ષોના બે ભાન પડેલા ખરબચડા પાણાઓ ઉઠી હસતા હસતા લીસી લીસી વાત કહે તો. વર્ષોના બે ભાન પડેલા ખરબચડા ખાડાઓ ઉઠી હસતા હસતા લીસી લીસી વાત કહે તો. માર્ગમાં નિષ્પ્રાણ પડેલા લુખ્ખા સુક્ખા પાન વચાળે અડકે પડકે ધસમસતી લાશ વહે તો. કોઈ સવારે ભરનિંદરમાં ઝરણાઓનું ખળખળતું ટોળું આવીને શુભ મંગલિયા ગુંજાવે તો. કોઈ સવારે આથમતા સપનામાં ઉગી લીલું લીલું પ્રાણ ભરેલું મનગમતું જંગલ આવે તો. ચીબરીના એ તીણા તીણા અણિયાળા કંઠોમાં ખાલી સાવ અચાનક કોયલના કોઈ સ્વર ફૂટે તો. ચીબરીના એ તીણા તીણા અણિયાળા કંઠોમાં ખાલી સાવ અચાનક કોયલના કોઈ સ્વર ફૂટે તો. સિંહણના કોઈ પારકણા પંજામાં પેલા નખને ભાંગી અમથા અમથા સાવ સુવાળા મગમગતા ફૂલડા ઉગે તો. કોઈ સવારે પાંપણના એ સરવરિયામાં હાલક ડોલક નાવમાં બેસી છલકાતું કોઈ રૂપાળું યુગલ આવે તો. કોઈ સવારે આથમતા સપનામાં ઊંઘી લીલું લીલું પ્રાણ ભરેલું મનગમતું જંગલ આવે તો. એ જ સવારે એ જ સવારે રોમે રોમે સદીઓથી બાંધેલા પેલા ડંખ ભરેલા જીવતરના સૌ પટ્ટા છૂટે. એ જ સવારે રોમે રોમે સદીઓથી બાંધેલા પેલા ડંખ ભરેલા જીવતરના સૌ પટ્ટા છૂટે. એ જ સવારે લોહી વચાળે બર્ફીલા પહાડોને તોડી સ્મિત વેરતા ફૂલડાઓની કૂંપળ ફૂટે. એ જ સવારે અંધાપાના ચશ્મા ફેંકી પાંપણના પલકારા વચ્ચે દર્શન દેવા સ્વર્ગેથી ઈશ્વર આવે તો. જે સવારે આથમતા સપનામાં ઉગી લીલું લીલું પ્રાણ ભરેલું મનગમતું જંગલ આવે.
Satish Dubey. Oh my God, it's three thirty. વાક્યો બબડતી પૂર્વી લિફ્ટ સુધી પહોંચી પણ ન હતી કે ચોથા માળવાળા દત્તા અંકલ સાથે આયુષ આવતો દેખાયો. Sorry and thanks uncle, bus stand સુધી આવવા નીકળી જ હતી કે એટલો અગત્યનો ફોન આવ્યો કે અવોઇડ ન કરી શકી. વાંધો નહીં, થાય એ તો એવું. એમાં આટલી બધી ગિલ્ટી ફીલ શા માટે કરે છે દીકરી? મારે મન તો જેવો વરુણ તેવો જ આયુષ, કહીને દફતર, પાણીની બોટલ પકડાઈ દત્તા અંકલ આગળ વધી ગયા.
બા, એનો છંદ છે શિખરિણી. છ છ વત્તા બે એમ કરીને પંક્તિ ચૌદ પંક્તિનું સોનેટ છે.
છ છ વત્તા બે.
આ શીર્ષક છે તમો સંસ્કારિતા તણી અલભ કુખે જન્મ લઈ, થયો ધન્ય જન્મો જન્મ મળજો બા જનની થઈ. સુબોધિણી વાતો કહી ભજન ગીતો ગઈ તમે, સુવાડ્યો ઉઠાડ્યો પૂજન રવથી પ્રાતઃ સમે. ઘડ્યું હૈયું વજ્ર કળશ સરખું માય ભરિયા, તરંગીલા મોતી મય અધધ નિર્બંધ દરિયા. આ છ પંક્તિ પૂરી થઈ. પછી બીજી સો આ ગયા છો તોય બા હૃદય ઘરમાં નિત્ય રહેતા.
અંદર છે. વહેલી પરોઢમાં મને ઝબકી જગાડી, કોણે આ લીલુડા રંગની મને ઓઢણી ઓઢાડી? ઝારમાર ચૂંદડીમાં ઝરમર વરસતા મેહુલીએ મારી ચૂંદડી ભીજાણી.
હરે રામ.
ભેરીએ રાતના આછા અજવાળામાં આભના ઊંડાણેથી દીપક બુઝાવી, પાલવડો તાણી એના ચુંબનથી હું પણ શરમાણી. આડું જોયું પેલા ચાંદા સૂરજે, થઈતી હું લથબથ અંગરે અંગમાં, થઈતી હું લથબથ અંગરે અંગમાં, અધૂરી લાજ મારી ધૂળમાં રોળાણી, અધૂરી લાજ મારી ધૂળમાં રોળાણી. નિરખીને હરખાતા માનવીયું મલકાતા, પંખીડા ગાતા ને મનમાં મદમાતા, રહી ના વાત હવે કોઈથી અજાણી કે મેહુલાને ધરતી પ્રીત બંધાણી.
રહે તેમ પીઠીઓ ચોળવાથી અરજણનું શ્યામ બદન ઉજળું થયું હતું. ચુસ્ત બાંધો, ઊંચું હાડ, નાક નકશી, ઘાટ સિક્કો, સુગડ. રાજાના ઠાઠ માઠમાં વરરાજા અરજણને જુઓ તો ભૂલી જાઓ ઈડરનો ગઢ, ઈડરગઢનો રાજવી. સોડિયું વાળીને અંધારું લપાઈ ગયું હતું. વરકન્યાને હજુ વધુ સમય ધોખી રહેવું પડે નહીં તેથી સામૈયાની વિધિ જલ્દી પૂરી કરાવવા વરનો બાપો ધનો દોડાદોડી કરી રહ્યા હતા. ઝાંપા બાજુ આવતા બંધ પડેલ પેટ નેની હાહુનાનું પેટ્રોમેક્સનું ભાડું લેવા આપવા આવ્યો. પછી એની મજા લઉં છું. એને નાગો કરીને ગોમમાં ફેરવું નહીં તો મારું નામ ધનો મહેતર નહીં. ચંપા અને અંજુ પાણીનો ઘડો ભરી લાવી. વરરાજા કન્યા અને અણવણીને પાણી આપ્યું. આખો ગુણિયો ઘડો રેડી દીધું તોય તરસ સંતો સંતોષવાની છે ખરી, અર્જણ મનમાં બોલ્યો. હસતો ચહેરો, મળતાવડા સ્વભાવની અણવરી.